તો રાજકોટના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવ્યો છે. Jigisha Patel અને Banni Gajera કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ. વાયરલ ઓડિયો ક્લિપમાં Jigisha Patel અને બન્ની વચ્ચે સંવાદ થયો છે. આ વાયરલ સંવાદમાં બંને કોઈ ષડયંત્ર રચતા હોય તે ચર્ચા છે. બંનેના સંવાદમાં નરેશ પટેલના નામનો પણ ઉલ્લેખ છે. Gujarat First આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું, પરંતુ સવાલ એ છે કે શું બંને પાટીદાર આગેવાન નરેશ પટેલને ફસાવવાનો પ્લાન કરતા હતા? આ બંનેના સંવાદમાં ગોઠવણની વાત શેની થઈ રહી છે? કોને ફસાવવાનો આ પ્લાન બની રહ્યો છે? આ ષડયંત્ર શા માટે છે? આખરે આ ઓડિયો ક્લિપ વાયરલ કરવાનો ઉદ્દેશ્ય શું અને આ ઓડિયો વાયરલ કરી કોને ઉગાડા પાડવાનો પ્રયાસ છે?
હું તને કહું એ પ્રમાણે ચાલતું.
હા.
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નહીં પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોને કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપણો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર, હા.
નહીં, તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર.
હમ.
અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે.
અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેનું તથ્ય શું? કોને ફસાવવાનો આખો પ્લાન થઈ રહ્યો છે?
ધ્રુવિશા, સૌથી મોટા સમાચાર એ છે કે ચંડાલ ચોકડી જે ગોંડલની અંદર આવી હતી તે ઉઘાડી પડી છે. Jigisha Patel પટેલ સમાજના નામે જે રીતના નેતા બનવાના પ્રયાસ કરી રહી હતી, પરંતુ સાચો ચહેરો છે તેનો સામે આવ્યો છે કે આ પટેલ આગેવાન થવા માટે થઈને પટેલના જ આગેવાનોને ફસાવાના પ્રયાસ છે તે આ ઓડિયો ક્લિપમાં થઈ રહ્યા છે.
સૌથી મોટો સવાલ છે કે બન્ની ગજેરા પાસે કયો ફોટો છે કે જે નરેશ પટેલને દબાવવાના પ્રયાસ થઈ રહ્યા છે? Jigisha Patel આખું કાવતરું રચી રહી છે તે આ ઓડિયો ક્લિપ ઉપરથી સ્પષ્ટ વાત થઈ રહી છે. બન્ની ગજેરાને હાથો બનાવવામાં આવે છે કે કઈ રીતના આખું આ કાવતરું પાર પાડવામાં આવે અને નરેશ પટેલને કઈ રીતના દબાવવામાં આવે. આ ઓડિયો ક્લિપ જે સામે આવી છે તેમાં આ પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે કઈ છોકરીનો ફોટો બ્લર કરવાની વાત છે કે કઈ છોકરીના કારણે નરેશ પટેલને ક્યાંક ને ક્યાંક નીચું જોવાનું થાય તેવી વાતો થઈ રહી છે. બ્લર કરી અને એઆઈના માધ્યમથી પણ ફોટો મુકાય તેવી પણ વાત છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે બન્ની ગજેરા અને જે Jigisha Patelની ઓડિયો ક્લિપ છે તેને લઈને સ્પષ્ટપણે સામે આવ્યું છે કે Jigisha Patel છે તે પાટીદાર સમાજના નામે ક્યાંક ને ક્યાંક ચડી ખાવાના પ્રયાસો પણ કરતી હતી ને હવે પાટીદાર સમાજના જ મોભી કહેવામાં આવે છે, ખોડલધામના ટ્રસ્ટી છે ને ચેરમેન છે નરેશ પટેલ, તેને ફસાવતા હોય તેવી આ ઓડિયો ક્લિપમાં સ્પષ્ટ વાત છે.
જી
જોકે આ ઓડિયો ક્લિપ છે તેનું Gujarat First પુષ્ટિ નથી કરતું, પરંતુ Jigisha Patelનો સાચો ચહેરો છે તે અત્યારે સામે આવ્યો છે કે જે રીતના આ તો એક જ ઘટના છે, આવી અનેક ઘટનાઓ Jigisha Patelએ કરી છે કે નહીં તે પણ એક સવાલ છે.
જી
બન્ની ગજેરા અને Jigisha Patelએ કેટલા પાટીદાર સમાજના આગેવાનો કે પછી અન્ય સમાજના લોકોને કઈ રીતના ફસાવ્યા છે તે પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે Jigisha Patelના કારસ્તાનો કેવા છે? જો પોલીસ ખરા અર્થમાં તપાસ કરે તો ખરા અર્થમાં Jigisha Patel છે તેનો ચહેરો સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.